દાડમ દાડમ શરીર માટે સારું એવું ઉપયોગી છે. અને એમાં પણ જે લોકોને શું છે કે હૃદય હૃદયના કોઈ વિકાર હોય અને બીપી હોય, પછી કોઈ હૃદયની કોઈ બ્લોકેજ અંદર હોય કે પછી કઈ નળીઓમાં બરાબર એવું લાગે કે કોલેસ્ટ્રોલ વધારે બતાવતું હોય ને ગમે તે પ્રોબ્લેમ હોય, હૃદય માટે કહેવાનો અર્થ છે કે હૃદયનો કોઈ બી પ્રોબ્લેમ હોય તો એટલીસ્ટ એક વખત તો તમે દાડમ ચાલુ કરી જ દેવું જોઈએ. કે કે દાડમમાં અમુક એવા તત્વો આવેલા હોય છે કે જે અને જે દાડમ હૃદય માટે પેલું એક વખત રિસર્ચ બી થયું છે કે જે ઘણા લોકોને દાડમના જ્યુસ પર રાખ્યા જે હૃદયના પેશન્ટ હતા તે એમને ધીરે ધીરે છ મહિના વર્ષ પછી ધીરે ધીરે એમના શરીરમાં ફાયદો બહુ દેખાય, વજન ઘટવા ઘટવા માંડ્યું, અરે કોલેસ્ટ્રોલ જેના વધારે એને ઘટવા માંડ્યું, બીપી જેનું કંટ્રોલ થવા માંડ્યું. એટલે અમુક ટાઈમ પછી ફાયદો દેખાય જ છે. અને શું છે કે એટેક આવવાના જે ચાન્સીસ છે ને એ બહુ ઓછા થઈ જાય છે. એટલે કે કહેવાનો અર્થ એટલો છે કે જેને બી જે લોકોને બી હૃદયની કોઈ તકલીફ છે, બીપી વધારે છે, અમુક કોલેસ્ટ્રોલ વધારે છે કે અમુક અમુક એક ખામી લાગતી હોય, જેમને ડર લાગતો હોય કે ભાઈ મને બ્લોક આ કાલે ઉઠીને કઈ પ્રોબ્લેમ આવી શકે છે, તો એ લોકોએ ખરેખર એ ટાઈમથી જ દાડમને પોતાની જરૂરિયાત બનાવી દેવી જોઈએ જીવનમાં, પોતાના ડાયટમાં. તો આ એટલું એક કુદરતી ખજાનામાં ઉપયોગી એવું ફળ છે દાડમ. હવે બીજું એક જે મેન મેન એના ઉપયોગો છે એના વિશે આપણે વાત કરીશું. ખૂનની કમી હોય તો પણ ડાયાબિટીસ, અરે ખૂનની કમી હોય ને તો પણ આનો ઉપયોગ કરવો જોઈએ. અને આમાં વિટામિન સી પણ સારી એવી પ્રમાણમાં મળી આવે છે. આ વિટામિન સી એટલે તો ખબર જ છે બધાને કે અમુક રોગ જે લોકો વારે ઘડીએ બીમાર પડતા હોય, વારે ઘડીએ અમુક ટાઈમમાં પંદર પંદર દિવસે બીમાર પડતા, અથવા અમુક એવી ઋતુ આવતી હોય કે જેમાં એમને બીમારીનો ભય રહેતો હોય, કે ચોમાસામાં બધાને જ ભય હોય, ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મેલેરિયા, તો એ ટાઈમમાં શું અગાઉથી બે મહિના પહેલાથી તમે ચાલુ કરી લો તો ચાલુ થઈ જાય, તમારામાં બી અમુક પાવર આવી જાય. કઈ ચોમાસામાં તમે બીમાર પડવાથી એવી શક્યતા લાગતી હોય તો એટલીસ્ટ આપણે ઉનાળાનો એક મહિનો બાકી હોય ત્યાંથી પૂરેપૂરા પાંચ છ મહિના ચાલુ ને ચાલુ રાખીએ કન્ટિન્યુ, તો આપણામાં શું છે કે સારું એવું રેઝિસ્ટન્ટ અરે રોગ પ્રતિકારક શક્તિ આવી જાય. હવે બીજું જેને મોટી ઉંમર હોય, અમુક મોટી ઉંમરમાં શું છે કે અમુક મોટા એવા ખરાબ સેલ્સનો વિકાસ થતો હોય, જેને આપણે કેન્સરના સેલ્સ કહીએ, કે હવે જે બાજુમાં જે સેલ્સ હોય એનાથી વિરુદ્ધ સેલ્સ જે ઉત્પન્ન થતા હોય કે વધતા હોય, તો જે બોડી માટે જીવલેણ સાબિત બી થઈ શકે છે. તો એવા રો જે સેલ્સને નાશ કરવા માટે અથવા એમને વિકાસ થતો અટકાવવા માટે પણ દાડમ જરૂરી છે. તો એવા એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. એટલે ઓલ ઓવર જે એના જે ઇમ્પોર્ટન્ટ જે અમુક આપણે દાડમનો વધારે ક્યાં ઉપયોગ કરી શકીએ એની જ મેં વાત કરી છે. તો દાડમનો અમુક અમુક જગ્યાએ જે આ કહ્યું મેં તમને, એમાં હૃદયના પેશન્ટ માટે તો સારું એવું ઉપયોગી છે. તો હવે બીજી વિડીયોમાં બીજા કોઈ ફ્રૂટ સાથે મળીશું. ચાલો ત્યારે.